હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજ અમારા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો આજ તો બધાને ધનતેરસ હશે ને અમારે પણ ધનતેરસ છે આજે. ને મારા બેનને બંને એવી આવેલા છે આંટો મારવા. તો હાલો તમને બતાવીએ, અમારા મહેમાન આવેલા છે ને મહેમાન તો આવીને પાછા વૈયા હોતન જાય છે. તો તમને બતાવીએ, તૈયાર પણ થઈ ગયા છે. અને મમ્મી તો આવેલા છે કેદુના. જો અમારા છોકરા આમ જો રમકડા કેમ ખોલીને બેઠા. હ રીવાનભાઈ, આ અમારા બેનનો ભાણિયો. કા રીવાન, એ મજા આવે કે તને? જ્યાં આમાં નેન્ચી બેન ને શું કરાય ગઈ? હે, અમારે શિવમને નકરો ફોન જ દેખાય કા શિવમ? તો તમારે બા હું આજ શું છે? ધનતેરસ છે ને?
હા.
હે.
ધનની પૂજા કરવાની હોય યાર.
પૂજા કરીને બાકી છે.
બાકી છે.
પેટ પૂજા તો કરી લીધી.
પેટ પૂજા કરી લીધી પણ ધન પૂજા
તો અહીં તો કઈ ગામડામાં દેખાય નહીં રંગોળી ને એવું નથી દોર્યું અમે અહીંયા. હો લે, હા હા, હિસકોય ખાઈ જા મને નેન્સી. હા હા, લે તો કેવી ખબર પડે વિડીયા ઉતારીએ તો. હા, હામું તો જો પાછી. હે, જ્યાં એ બધા છોકરા રમે છે. અમારી બેન આવેલા છે. હા હા, આજે મારા બેનના ઘરવાળા છે. હાલો તો અમને તમને વિડીયોમાં પછી બતાવશું. તો જો અમારા બેનને તૈયાર થઈ ગયા છે ગોપનાથ જવા માટે. તો જો એ તૈયાર થઈને જાય છે ગોપનાથ. અમારા બેનને આવેલા છે. જો પાણીઓ બધે. લે જો મા દીકરો પણ એમ હો. હે, ગોપનાથ જાવ હે તમે? હે રીવા, ધ્રુવીન કા? હા હા હા, તું તી આપણે રીવાન તારે અહીં રહેવું કે જવાનું છે ગોપનાથ? તો તમે આટો મારી આવો ગોપનાથ, પછી પાછા આવજો અહીંયા વળતા.
હવે તો ઠેલા લેવા નહીં આવવું પડે.
ઠેલા. તમારે બા જવાનું છે કે?
આમ જાવ મારે.
આમ જાવું ઝાંઝમેર તારે સંજુ આઈને આરે જવું કે?
મારે હારે આવી ને.
તો જવું હોય તો ઝાંઝમેર.
ના.
હા, તો એ અમારી બેન ગોપનાથ જાય છે ને અમારે થોડું ઘરનું કામ છે તો આપણે ઘરનું કામ કરી નાખીએ.
જોઈશું પણ
ફરી મળીશું પછી નેક્સ્ટ પાછો વિડીયો બનાવીએ એમાં. તો હાલો દોસ્ત, મારી બેન ને એ ગયા છે ગોપનાથ આટો મારવા. તો આટો મારીને દર્શન કરી હમણાં આવે છે. તો આપણે એની માટે થોડાક સોડા તોડી લેવી. તો એની માટે થોડાક સોડા તોડવા આવ્યા છીએ. તે બે એક એક છોડવા છે, તો એમાંથી આપણે સોડા તોડી લઈ જવા છે. અમારે ગોવાર છે, સોડા ગોવાર કહેવાય હું. તો જો આપણે તોડીએ આવા છે ગોવાર. જુઓ દોસ્તો, અમારે બહુ છોકરા ખાય ને તો આ તો એમને આવ્યા છે તે તોડી દઈએ ને થોડાક લેતા જાય ને એમ. તે આપણે જો તોડવાનું ચાલુ કરીએ છીએ. અમારે જાવા સોડા ગુવાર થાય, પછી ઓલો ગુવાર એ થઈ ગયો જો, મોટો મોટો આવે છે ને કૂણો ગુવાર, એ પણ થઈ ગયો જો. આ છે ગવાર. થોડુંક એને દેતા દઈએ, આમાં થાય નહીં, દેવું પડે ને થોડુંક નાની બેનને આપણે તો આપીએ. આટો મારવા આવી છે કીધું ને આવી નહોતી, તો એમના માટે. હાલો તો આપણે તોડી લઈએ. હમણાં એ આવી જાય ને ગોપનાથથી એટલે એને દેવાનું છે, તો આપણે ત્યારે તમને બતાવશું. બોલતું જવાનું
હેલો, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ. આજે હું મારા બેનના ઘરે આવેલી છું. આમ તો કાલ રાતની આવેલી છું, પણ અમે ગોપનાથ ફરવા ગયા હતા, મેળો કરવા માટે આવ્યા હતા, પણ મેળો તો બંધ છે. એ લોકોએ અમને કીધું કે મેળો શરૂ છે, પછી ઘરે આવ્યા હતા કે બંધ છે. પછી અમે અહીંયા રોકાઈ ગયા એમના ઘરે. અત્યારે રસોઈ બનાવે છે. અમને મારી જોડે મારો છોકરો આવેલો છે, મારા હસબન્ડ આવેલા છે. મારો છોકરો રમે છે અહીંયા જો.
ભોળા દાદા કહી દે ને આ ને રહેવા દે.
એટલે ભોળા દાદા જોવા છે.
અહીંયા બધા બેઠા છે. મારી મમ્મી જાન છે, આ મારી ઢીંગલી છે, આ મારી નાની ઢીંગલી છે, એના પપ્પાની લાડકડી.
હે, હાલો રોટલા ખાવા.
જલ્દી જલ્દી બનાવો રોટલા,
આજે ધનતેરસ છે. કોને કોને ધનતેરસ કરી છે?
મને બહુ જ જલ્દી જલ્દી બનાવો, ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે ને?
હા,
જ્યાં તે ગવારનું શાક બન્યું ને એમાં બટેટા નાખ્યા છે, આપણે દેશી ખેતરની દવા વગર.
સરસ. આમાં શું છે? આમાં છે અડદની દાળ. મારે પણ અડદની દાળ ખાવાની છે. તમને લોકોને જમવું હોય તો હાલો. સારું, તો વિડીયોમાં આગળ બન્યા રહેશો. હું જમી લઉં પછી તમારી જોડે વાત કરીશ. Bye bye.
તો જ્યારે આપણે બપોરા કરવાનું ચાલુ થઈ ગયું છે, મેં રસોઈ પણ બનાવી નાખી છે. અમારે બેનને આવી ગયા ને ગોપનાથથી, એટલે આપણે હવે જમવાનું ચાલુ થઈ ગયું છે ને જમવા પણ મીના છે. જો બપોરનું અમારા ત્રણેય છોકરા જમે છે, અમારી બેનને એને બાકી છે, તેને બોલાવ્યા છે. એને પણ છોકરો રહેતો નથી, રોવે છે. રીવાન, તાર મમ્મીને બોલાવશે, જમવા બોલાવે એમ કહેજે હો. હાલો, તેને છોકરો રહેતો નથી, હમણાં એ જમવા આવી જશે. તો આપણે બપોરા કરી લે, તમારે આવવું હોય તો આવી જાઓ બપોરા કરવા. હેપી ધનતેરસ બધાયને. તો જો દોસ્તો, અમારી બેનને તૈયાર થઈ ગયા છે જવા માટે ઘરે. જો તૈયાર થઈને ઠેલાને એવું બાંધી લીધું છે કા.
હા, હવે જાવી છે ઘરે.
જો અમારે ઢીંગાને પણ તૈયાર કરે છે, અમારે ભાણિયાને કા ઢીંગાભાઈ? જો
એના ઘરે જશે.
ક્યાં? રોયલ રોયલ ગામના છે. તો એ તૈયાર થઈને જાય છે અહીંયા મારા કાકાના ઘરે ઝાંઝમેર છે ને ત્યાં આટો મારવા. તો અમે પણ ત્યાં જઈએ છીએ આટો મારવા. તો હાલો દોસ્તો, જો અમે તૈયાર થઈ ગયા છે. અમારા શિવમને જો ઠેકડા મારે. જો હેનથી આપણે જવાનું છે આતન ઘરે. હે
એને તો નહીં જોઈ.
સમાજ ભાણીઓ તૈયાર થઈ ગયો. કાં ભાણીઓ? હે ભાણું ભા, જો મોઢું બગાડે કે દાંત કાઢે?
આવું જ નથી એને.
રોકાઈ જાવ તો એમ કરો.
માસીને ઘરે જ રહેવું છે એને.
હે તો જો ઈ આજે 2 દિવસ થઈ ગયા આવ્યા ઈ ને હવે જાય છે ઘરે.
તો એ
હવે આપણે તે પછી તમને બતાવીએ.
વિપુલ, રૂમાલ ઓલો
જો અમારા બેન છે ઈ નાના.
આ પેટી કરે ને
અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. હાલો અમે જઈએ છીએ ઝાંઝમેર.
હશે.
તો જો દોસ્ત, મારા મમ્મી ને મારા બેન ને બધા આવી ગયા મહેમાન. અમે હવે એકલા થઈ ગયા છીએ. અને અમારા સસનના બેનને અહીંયા અમે ગયા હતા ઝાંઝમેર, તો ત્યાંથી જઈને વી આવ્યા પાછા. ને મારા બેનને ગયા તળાજા, એ રોયલ ગામના હતા ને એટલે ત્યાંથી વી ગયા. ને મારા મમ્મી રાત રોકાણા છે ઝાંઝમેર, તો એ પણ ત્યાં રોકાઈ ગયા છે. કેમ કે ઝાંઝમેર મારા પપ્પાનું ઘર છે ને મારા કાકાની પણ ત્યાં રહે છે. તો અમે ઘડીક વાર ગયા છે ને પાછા વી આવ્યા. તો હવે આપણે ઘરે આવીને પાછું આમાં નેન્સીને હુવરાવ નથી તે એને હુવરાઈ દીધી. તો હવે આપણે થોડીક રસોઈ બનાવવાની છે, થોડીક રસોઈ બનાવી નાખી. આમાં સંજુબેન જો શું કરે? સંજુ ઠળિયા ભાંગે છો? જા મને સંજુબેન ઠળિયા ભાંગે છે. ને જો સાંજનો નજારો કેવો છે. જો ખેતરે ખાલી થઈ ગયું અમારે. જો દોસ્તો, ખેતર હાવ સાફ થઈ ગયું છે. પછી બકાલું તે હવે આમ તાઈક તાઈક આવે છે ને આવતુંય નથી. ત્યાં તો ધનતેરસ હતી, અમે કાંઈ ધનની પૂજા કરી નહીં. અમારે કાંઈ એટલા બધા પૈસા આવતા તો નથી, ઓછા આવે. તો પૈસા હવે આવતા વર્ષે વધારે આવશે તો પૂજા ત્યાં છે કરી નહોતી, કેમ કે મહેમાન આવેલા હતા અને ઘરનું કામ એ થોડુંક હતું. આપણે ઘરનું કામ થઈ મારી મમ્મીને ને જવાનું હતું તે આજે ત્યાં રોકાઈ ગયા ને કાલ પાછા વયા જશે. તો જો આપણે કપડાને બધું સુકાય છે બધું. એમાં સન્ના બેન શાક એનું બનાવવાનું છે? કોને ખબર? દૂધ લેવા જવાનું છે? કોણ તમે લેવા જાઓ કે? તો તમે ગામમાં જવાના છો કે?
નહીં, હું ગામમાં નહીં જવાનું. શું લેવાનું?
શાક કાંક બનાવી નાખી. જો દોસ્તો, રાતરાણી છે અને રાતરાણી કહેવાય. ક્યાં મસ્ત ફૂલ છે જો. રાત્રે જ ખીલે હો પાછા આ ફૂલ, તો દિવસે ન ખીલે. જો અમે નેન્ચી બેન હોઈ ગયેલા છે, સવારના હોતા નહોતા ને એટલે. તો અમારે રાંધી નાખીએ ને આ ધનતેરસ છે ને કાલે કાળી ચૌદશ છે, તો કાલે તો વડા બનાવવાના હોય ને આજે.
બધા દોસ્તોને હેપી દિવાળી.
હેપી દિવાળી ને હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ, હેપી દિવાળી, એડવાન્સમાં દિવાળી.
એડવાન્સમાં. કાલ પાછી કાળી ચૌદશ છે, તો કાલે વડા બનાવવાના હોય. કોણ કોણ વડા બનાવે એ પણ કમેન્ટ કરજો.
હેપી દિવાળી, હેપી.
ને મને તો વડા બનાવતા આવડતા નથી, પણ જોઈ જોઈને શીખી જાય છે. યુટ્યુબમાં બધું આવે જ છે, શીખવાનું છે, એ બાને શીખવા મળી જાય ને. તો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો યુટ્યુબમાં જોતા હોય ને તો. ને અમને સપોર્ટ પણ આપતા રહેજો ને તમારા સપોર્ટથી અમે આગળ પણ રહીશું અને નવા નવા વિડીયો પણ તમને બતાવશું. ને અમારે છે ને ઘરનો વિડીયો અમે ઝાઝો બતાવશું, બહાર કેમ કે ઓછું જઈએ અમે. બહાર જઈશું તોય તમને બતાવશું. ને અમારો વિડીયો તમને ગમે તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને બધાને હેપી ધનતેરસ. તો બાય, નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળીશું. Okay, bye.